મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ ના ડ્રાઈવર દ્વારા અકસ્માતની ઘટના બની હતી જે ઘટના બાદ પોલીસે ગુનો નોંધી આરોપીના સરઘસ કાઢ્યો હતો જેના સંદર્ભમાં આજે વેસુ બસ ડેપો ખાતે ડ્રાઈવર હડતાળ ઉપર ઉતરી આવ્યા છે

એ અમારો કાયદેસરનો હુક હુકમ છે અને જે અમે નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરશું અને ભૂખ હડતાલ ઉપર બેસશું અને કમિશનર ઓફિસે પણ જાણ કરશું બધી વસ્તુ કરવા અમે તૈયાર છે અમારો ડ્રાઈવરનો શું વાક કેવી રીતના આવી એ જો તમે ત્યાંથી અમારા રસ્તા ઉપર ચાલુ હોય તો અમને કોઈ રિક્ષાવાળા બાઇકવાળા ગમે અમને જેમ તેમ બોલી શકે ગમે એમ કાયદેસરનું કરી શકે તો એને કોઈ જોઈ નથી એ સમજીને કોઈ સમજીને જો તમે બીઆરટી બસ અમે કઈ જગ્યાએ આપીએ છીએ કોઈ જાતનો એને કોઈ વસ્તુ છે જ નહીં અમારા ડ્રાઈવર લોકો પર તો ડ્રાઈવર ઉપર અમારી બીબી વચ્ચે શું કરવાના આ લાલજીબાની ઘરવાળીને ચોકરો બજાર હોય રડે છે એ પહેલાં ત્રણ ડ્રાઈવરો છોક્રેન ઊગે તો એનો જવાબદાર કોણ છે કોઈ જાબને ખબર નથી પડતી કે અમે શું કરવા માગીએ છીએ આજથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને બિઆતી બસ ચાર સેવા ચાલુ થશે નહીં અમારા ડ્રાઈવરો છે અઢીસો ડ્રાઈવરો હડતાલ ઉપર છે પૂરેપૂરા છબ બધા એક સાથે છે અને એકો એક ડેપો બંધ કરવા અમે માગીએ છીએ બધા ડ્રાઈવરોને અમે હુકમ કરવાના છે કે એકો એક ડેપો બંધ કરો અમારે અરે ભૂખ હડતાલમાં તૈયાર થઈ જાઓ ત્યાં સુધીનો અમારો હુકમ નથી પોલીસ વાળાને કયો એવો ગુનો કલાક ડ્રાઈવરે કરેલો હતો કે એને મારી નાખ્યો સીસી કેમેરા તપાસ કરો બધું કરો જે કાયદેસર થતું એની વાયા કાર્યવાહી કરો બિનકાયદેસર હુકમ કરે છે ડ્રાઈવરો માટે ડ્રાઈવરો કોઈ ખરાબ કરે છે કોઈ ડ્રાઈવરે બળાત્કાર કરેલો છે કોઈ ડ્રાઈવરે કોઈ વસ્તુ કરેલી છે તે જોવો અને પોલીસ વાળાનો શું હુકમ છે કરો કેટલા રખડે છે કેમ દારૂ વાળા રખડે છે કેવી રીતનું કરે છે બતાવું કે આ ખડવાડ નગર ના પુલ હેઠળ દારૂ વેચાય છે છોડે ધારે તો ત્યારે એને ડ્રાઈવર ખબર નથી પડતી અનુદારના પુલ નીચે દારૂ વેચાય છે તો ત્યારે એ બધા ડ્રાઈવરો હું હપ્તો માંગીએ છીએ હપ્તો ખાવા માંગે છે એ વસ્તુ અમે કાંઈ ખબર માંગતા નથી અમારો ડ્રાઈવર જ્યાં સુધી છૂટે નહીં ત્યાં સુધી કોઈ વસ્તુ છે નહીં અને અમારા ડ્રાઈવરે કોઈ એવો ગુનો કરેલો છે નહીં એ હું ખાતરી બધાને પૂરી કહું છું